નમસ્કાર, VAKSHAKTI NEWSમાં આપનું સ્વાગત છે. વીરપુર વીરાજી સર્કલ પર વીરાજીની પ્રતિમા સ્થાને જાહેરાત પોસ્ટરો લાગતા પ્રતિમાના સ્થાપકોમાં ભારે રોષ જોવા મળ્યો. વીરપુરથી આકાશ જોશીનો રિપોર્ટ. મહીસાગર જિલ્લાના વીરપુર ડેભારી સર્કલ પર વિરાજી ઠાકોરની પ્રતિમાની સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા સ્થાપના કરવામાં આવી છે, ત્યારે ક્ષત્રિય સમાજનું એક ધાર્મિક આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. ત્યાં દિવાળી, શ્રી હનુમાન જન્મોત્સવ, શ્રી રામનવમી, દશેરા એ શસ્ત્ર અને શાસ્ત્ર પૂજન કરતા હોય છે. આમ મોટા ભાગના પર્વ પર મેળાવડો પણ ભરાય છે. ત્યારે આ ધાર્મિક આસ્થાના કેન્દ્ર પાસે પ્રતિમા સ્થાપકો ભેગા મળી વિરાજી ઠાકોરને જલસ્નાન કરાવી પુષ્પહાર ચઢાવવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે ધંધા રોજગાર અર્થે પ્રચાર પ્રસાર માટેના પોસ્ટરો લગાડનાર સામે સમસ્ત ક્ષત્રિય સમાજ રોષે ભરાયો હતો અને વિરાજી સર્કલ ખાતે વિરાજી પ્રતિમા સ્થાપકો એકઠા થઈ બિનજરૂરી પોસ્ટરો દૂર કરીને પોતાનો રોષ ઠાલવ્યો હતો.